ડાભીના સમર્થનમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની જાહેર સભા યોજાઈ હતી, જેમાં મુખ્યમંત્રીએ Gujarat અને કેન્દ્ર સરકારની પ્રજાલક્ષી યોજનાઓ અંગે લોકોને માહિતગાર કરી સાતમી તારીખે ભાજપની તરફેણમાં મતદાન કરવા અનુરોધ કર્યો. તેમણે સંબોધનને સંબોધતા જણાવ્યું કે કેન્દ્ર સરકારની પ્રજાલક્ષી યોજનાનો લાભ છેવાડાના લોકોને મળી રહ્યો છે. વધુમાં તેમણે જણાવ્યું હતું કે વડાપ્રધાન નરેન્દ્ર મોદીના નેતૃત્વમાં આજે ભારત ઇકોનોમીમાં પાંચમા સ્થાને પહોંચ્યો છે, ત્યારે વિકસિત ભારત માટે નરેન્દ્ર મોદીએ રોડમેપ તૈયાર કર્યો છે.
વિકસિત Gujarat અને વિકસિત Gujarat માટે અત્યારથી માન્ય નરેન્દ્રભાઈએ દરેકે દરેક જેટલી સરકારી યોજનાઓ છે એ બધી જ યોજનાનો લાભ ઘેર બેઠા લોકોને આપવા માટેની વ્યવસ્થા કરી. ગામે ગામ સરકાર પહોંચી છે અને ગામે ગામ સરકાર પહોંચ્યા પછી દરેકને સરકારી જે યોજનાનો લાભ જેને મળવા પાત્ર હોય એ બધાને ઘેર બેઠા પહોંચાડ્યો છે. દરેક જણ ગામે ગામ, અહીંયાથી તમે બધા એના સાક્ષી હશો. અહીંયા તમારા ત્યાં માન્ય નરેન્દ્રભાઈનો ગેરંટી રથ આવ્યો છે. જેને જે યોજના મળવા પાત્ર હોય ઘેર બેઠા આજથી એનું કામ શરૂ. નાના માણસ, છેવાડાનો માણસ એ મુખ્ય પ્રવાહમાં કેવી રીતે આવે એના માટેનો હર હંમેશ માન્ય નરેન્દ્રભાઈએ પ્રયત્ન કર્યો છે.
Gujarat વ્યાયામ પ્રચારક મંડળ સંચાલિત Chhotubhai Purani Degree College of Physical Education Rajpipla શૈક્ષણિક વર્ષ બે